અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે હાલ અત્યારે ચાલી રહ્યો છે. ખાસ કરીને કહી શકાય કે રાજકોટ ખાતે પણ સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા ભવ્ય આયોજન છે તે કરવામાં આવ્યું હતું. રાજકોટના રામ ગ્રાઉન્ડ એટલે કે વિરાણી ચોક ખાતે કહી શકાય કે ભવ્ય આયોજન છે તે કરવામાં આવ્યું હતું. અહીં બારોટના ચોપડા ખોલવામાં આવ્યા હતા. તે ઉપરાંત કહી શકાય કે બહેનો જે પારંપરિક જે કહી શકાય કે સંસ્કૃતિ છે તે મુજબ હાલ અત્યારે ઢોલ વધાવવાની જે કામગીરી છે તે પણ કરી રહ્યા છે અને ખાસ કરીને આ દ્રશ્યો દેખાડી રહ્યા છે કે એક તરફ કહી શકાય કે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ છે બિરાજમાન થયા છે, તો બીજી બાજુ રાજકોટ પણ કહી શકાય કે રામમય બન્યો હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હાલ અત્યારે બહેનો દ્વારા કહી શકાય કે ઢોલ વધાવવાની જે પરંપરા છે તે કરવામાં આવી રહી છે અને ખાસ કરીને ઢોલને વધાવવામાં આવી રહ્યા છે, ઢોલીને વધાવવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને આ અમે જે રાજકોટ ખાતે કહી શકાય કે એક આધ્યાત્મિક જે માહોલ સર્જાયો છે તેના દ્રશ્યો છે તે દેખાડી રહ્યા છે કે હાલ અત્યારે બહેનો દ્વારા ઢોલ જે વગાડનાર છે તેમને વધાવવામાં આવી રહ્યો છે, જે ઢોલ છે તેને વધાવવામાં આવી રહ્યો છે, ઢોલીને વધાવવામાં આવી રહ્યો છે. અને એક પ્રકારે ખાસ કરીને કહી શકાય કે આધ્યાત્મિક જે માહોલ છે તે અત્યારે રાજકોટ ખાતે સર્જાયો છે અને સમગ્ર રાજકોટ રામમય બન્યું હોય તે પ્રકારના સીધા દ્રશ્યો છે તે આપણે દેખાડી રહ્યા છે કે હાલ અત્યારે રાજકોટ ખાતે આધ્યાત્મિક માહોલ છે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને સમગ્ર રાજકોટ પંથક રામમય બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો રાજકોટના વિરાણી ચોક ગ્રાઉન્ડ ખાતે જોવા મળી રહ્યા છે. અને બહેનો દ્વારા હાલ અત્યારે ઢોલીઓને વધારવા માટેની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને આ લાઈવ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે કે રાજકોટ ખાતે હાલ અત્યારે સમગ્ર પંથક છે રામમય બન્યું હોય તે પ્રકારનો માહોલ પણ સર્જાયો છે. ધર્મરક્ષક જે સમિતિ છે તેમના અધ્યક્ષ અને ખાસ કરીને કહી શકાય કે માર્ગદર્શક છે તે પણ આપણી સાથે છે. આપણે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને ધર્મ રક્ષક સમિતિ દ્વારા અહીં ખૂબ સુંદર આયોજન છે કરવામાં આવ્યું છે. પાંચ દિવસ દરમિયાન સતત આ રાજકોટને રામમય બનાવ્યું છે અને સમગ્ર લોકો દ્વારા ધામધૂમપૂર્વક કહી શકાય કે ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. તમામ બહેનો દ્વારા હાલ અત્યારે કહી શકાય કે વધામણા છે તે કરવામાં આવી રહ્યા છે, ઢોલીઓને વધામણી છે તે કરવામાં આવી રહી છે અને ખાસ કરીને ઢોલનું પૂજન છે તે આ બહેનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે કહી શકાય કે ભારતીય સંસ્કૃતિ છે તે મુજબ હાલ અત્યારે ઢોલીઓના જે વધામણા છે તે કહી શકાય કે કરવામાં આવી રહી છે. તે માર્ગદર્શન પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ખાસ કરીને ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, રાજકોટને રામમય બનાવવામાં આવ્યું છે?
સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ જ્યારે પુનઃ સ્થાપના થઈ રહી હોય ત્યાં રામલલા બિરાજતા હોય ત્યારે અમે એક નાનકડો પ્રયત્ન અહીંયા પાંચ દિવસના કાર્યક્રમનો કર્યો હતો. આપ જોઈ શકો છો કે અયોધ્યા મંદિરની પ્રતિકૃતિ અમે બનાવી છે. લગભગ નગરજનોએ દર્શન કર્યા છે, અવિરત ચાલુ હતું. આજે જ્યારે સ્થાપના થઈ ગઈ છે ત્યાં રામલલા બિરાજી ગયા છે, ત્યારે પણ અમે એક અહીંયા પ્રયત્ન કર્યો હતો, એ પણ આપ જોઈ શકો છો માહોલ આજનો. અને સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા આ પાંચ દિવસનો કાર્યક્રમ અલગ અલગ ઘણા કાર્યક્રમો અમે કર્યા. નગરજનોનો, આગેવાનોનો, ખાસ કરીને બહેનોનો આ બધાનો અમને બહુ સપોર્ટ મળ્યો અને રામલલ્લાના અમારા ઉપર આશીર્વાદ થયા માટે આ સમગ્ર કાર્યક્રમને ખૂબ સફળતા મળી. યશસ્વી વડાપ્રધાનશ્રીને આ ગ્રાઉન્ડ ઉપરથી અમે એમને અભિનંદન આપીએ છીએ કે પાંચસો સાતસો વર્ષ પહેલાં આ જે પ્રયત્ન હતો એ આજે સફળ થયો છે. તો સમગ્ર દિવાળી જેમ હોય એમ આ બીજી દિવાળી ગણીને સમગ્ર દેશ અને વિશ્વમાં આ પ્રસંગ ઉજવી રહ્યા છે. ત્યારે અમે રામલલાને પ્રાર્થના કરીએ કે ભારત વર્ષને ખૂબ જ શાંતિ આપે અને અમારી દેશની જે જળવાયેલી સંસ્કૃતિ જે જળવાઈ રહે એ માટે ભગવાન શ્રી રામને પ્રાર્થના. જય જય શ્રી રામ.
ખાસ કરીને કઈ પ્રકારનો ઉત્સાહ તમામ લોકોમાં દેખાઈ રહ્યો છે જે પ્રમાણે રામ ભગવાન બિરાજમાન થયા છે?
ભગવાન બિરાજમાન થયા લગભગ લગભગ દરેક સમાજ, અઢારે વર્ણ, એક ઉચ્ચ કોટીનો સમાજ, એથી નીચે લગભગ સમાજે અમે અહીંયા પાંચ દિવસ જોયું છે. દિવસ રાત, રાતના સાડા બાર બાર વાગે પણ લાઈન રાખવી પડતી હતી. સવારથી અવિરત ચાલુ હતો અને કોઈ પણ વ્યક્તિ એવી નથી દેખાણી કે જેની અંદર ઉત્સાહ ન હોય. એ પછી આગેવાન હોય તોય ભલે, કાર્યકર હોય તોય ભલે, કે પછી બહેનો હોય, ભાઈઓ હોય, લગભગ લોકોએ ગઈકાલે ડાયરો હતો, અમારા બધા ગાળા ખોલી નાખવા પડે અને રામ ભગવાન, અમે શ્રી રામ ડાયરાની શરૂઆત આ સ્ટેજથી કરી છે. લગભગ મારી જાણમાં છે ત્યાં સુધી ડાયરા અનેક થાય છે લોક સાહિત્યના, પણ શ્રી રામ ડાયરો એ પ્રથમ વખત આ સ્ટેજ ઉપર થયો છે. તો અમે એમાં એવી પણ જાહેરાત કરી છે કે દર વર્ષે રામલલાના જન્મ સમયે એટલે એકવીસ તારીખે આગલી રાતે ડાયરાનું આયોજન કરશું. એ રામ ડાયરો એને નામ આપશું અને રાત્રે બાર વાગે એમના જન્મને વધાવવા આતશબાજી પણ કરીશું.
અને ભવ્ય કાર્યક્રમ છે તે અહીં કરવામાં આવ્યા છે અને ખાસ કરીને હાલ અત્યારે કહી શકાય કે એક તમામ લોકોના ચહેરા ઉપર એક ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને તમામ લોકો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને તમામ લોકો દ્વારા હાલ અત્યારે અહીં ઢોળીઓને વધામણી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને રામ નામનો ડાયરો પણ શરૂઆત છે તે અહીં કરવામાં આવી છે. ખાસ કરીને બહેનો પણ છે, આપણે બહેનો સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તમામ જે બહેનો છે તેમણે પરંપરાગત જે વસ્ત્રો છે તેની અંદર સજ્જ થઈને બહેનોએ ખાસ કરીને કહી શકાય કે ભગવાન રામજીના જે પુનઃ પરંપરા મહોત્સવ છે તેને આવકાર્યા છે. શું કહેશો બેન, કઈ પ્રકારનો ઉત્સાહનો માહોલ અને પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને?
તો વાત જ ન કરો કે એટલા બધા હેપી છીએ, એટલા બધા ખુશ છીએ કે એની કોઈ સીમા જ નથી. અને કાલનું અમે તો ત્રણ દિવસથી અહીંયા રેગ્યુલર આવીએ છીએ અને પ્રોગ્રામમાં અમે સાંભળીએ છીએ અને જોઈએ છીએ અને એનો ખૂબ સોલિડ એની એકદમ સરસ રીતે એનો આનંદ લઈએ છીએ.
બેન, આપ શું કહેશો, કઈ પ્રકારનો તમામ બહેનોમાં માહોલ?
અમે કાલના અહીંયા છીએ અને એટલો આનંદ આવે છે ને કે એની કંઈ સીમા નથી એમ. અમે દ્વારકામાં જે આનંદ લીધો હતો ને એ જ આજે અમને અહીંયા આનંદ આવે છે. અને ખરેખર આમ કૃષ્ણની જેવી અમારી ઉપર કૃપા હતી ને એવી જ રામલાલાની કૃપા છે અમારે. જય જય શ્રી રામ.
ચોક્કસપણે દ્વારકાની અંદર જે પ્રમાણે પ્રોગ્રામ થયો હતો અને જે મુજબ હાલ અત્યારે ભગવાન રામની કહી શકાય કે અહીં કૃપા વરસી રહી હોય તે પ્રકારે તમામ બહેનો દ્વારા અહીં ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરવામાં આવી છે અને સમગ્ર રાજકોટ પંથક રામમય બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો રાજકોટથી સામે આવી રહ્યા છે અને ખાસ કરીને અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ બિરાજમાન થયા છે અને પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી સમગ્ર પંથક અને સમગ્ર વિશ્વની અંદર લોકો કરતા નજરે પડી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.